જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું મૈસુર શ્રી. કેમ કે પહેલાં તો આનું નામ મૈસૂર પાક હતું, પણ આપણે સરકારે પાક ઉપર બેન લગાવ્યો છે, એટલા માટે આપણે આનું નામ મૈસુર શ્રી થઈ ગયું છે. તો આપણે આજે મૈસુર શ્રી બનાવીશું. એના માટે મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. એના સામે અહીંયા ખાંડ 1 કપ લીધી છે. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. આપણે એક કઢાઈ લઈ લીધી છે. હવે આપણે એમાં ખાંડ નાખીશું અને ખાંડ ડૂબે એટલું આપણે પાણી નાખીશું. આપણે વધારે નથી નાખવાનું, ખાંડ ડૂબે એટલું જ નાખવાનું છે. અને આપણે એક તારની ચાસણી કરવાની છે. હવે એક સાઈડ તપેલીમાં આપણે ઘી ગરમ કરીશું. બંને વસ્તુ આપણે સાથે કરવાની છે. ઘીને આપણે સરસ ગરમ કરવાનું છે. આપણી ખાંડ પાણી ઓગળવા લાગ્યું છે અને અહીંયા આપણું ઘી પણ ગરમ થવા લાગ્યું છે. આ બંને વસ્તુ આપણે સાથે જ કરવાની છે, કેમ કે આ બધું વસ્તુ બંને વસ્તુ સાથે જ થાય છે. અને આ મૈસૂર પાક, મૈસુર શ્રી આ આપણે એકદમ જેવો આપણે કંદોઈની દુકાને મળે એવો બનશે. ચલો એ બનાવીએ. આપણે આની એક તારની ચાસણી કરવાની છે. બનતા કંઈ વાર નથી લાગતી, પણ અમુક નાની મોટી ટીપનું તમે ધ્યાન રાખો એટલે સરસ કંદોઈ જેવો જ બને છે. આ બાજુ આપણું ઘી પણ ગરમ થવા લાગ્યું છે. આપણી એક તારની ચાસણી થઈ ગઈ છે. હવે આપણે જે ચણાનો લોટ ચાળીને રાખ્યો છે એ થોડો થોડો આમાં નાખીશું અને હલાવીશું. થોડો થોડો નાખીને હલાવવાનું છે, જેથી કરીને આમાં ગાંઠા ના પડે. ચાળીને લેવાનું એટલે ગાંઠા તો એમ પણ નહીં પડે. આ રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું. થોડો થોડો કરીને આમાં બધો લોટ આપણે એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. આ રીતે બધું સરસ હલાવી લેવાનું છે. આપણો લોટ ચારેલો હોય એટલે ગાંઠા નથી પડતા. થોડો થોડો કરીને બધો લોટ આપણે નાખી દેવાનો છે આમાં.
તમે જોઈ શકો છો, આપણા બિલકુલ ગાંઠા નથી પડ્યા. આ રીતે તમે ચાળીને લોટ લો એટલે ગાંઠા નહીં પડે. અને હવે આપણે થોડું થોડું કરીને જે આપણે ઘી ગરમ કરીને રાખ્યું છે એ ચમચાની મદદથી આપણે આમાં નાખશું. આમાં નાખતું જવાનું છે ને હલાવતું જવાનું છે, એક સાથે નથી નાખવાનું. થોડું થોડું ઘી નાખીને આ રીતે ઘી અંદર બધું ઉતરી જાય ત્યાં સુધી હલાવવાનું છે. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે હવે, અને જ્યાં સુધી બધું ઘી અંદર આપણો લોટ પી જાય ત્યાં સુધી હલાવવાનું. ફરી પાછું ફરીથી આપણે એક ચમચો ઘી આમાં નાખવાનું. આ રીતે આપણે થોડું થોડું કરીને બધું જે ઘી આપણે લીધું છે આમાં નાખવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, હવે આપણું મિશ્રણ સરસ બની ગયું છે, જાળીદાર અને એકદમ સરસ પાકી પણ ગયો છે આપણો મૈસૂર પાક. તો હવે આપણે આને ફટાફટ થાળીમાં ઢારી દેવાનું છે. સરસ જાળી પડી છે. અને એક વાત કે આપણે આને આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેરવવાનું છે, જ્યાં સુધી ચડી ના જાય ત્યાં સુધી. હવે આપણે સરસ ચડી ગયું છે. હવે આપણે એને થાળીમાં ઢારી દઈએ. આપણે મૈસૂર શ્રીને ઢારી દીધો છે. તમે જોઈ શકો છો કેટલી સરસ જાળી પડી છે. મેં ઉપરથી કંઈ બીજું નાખ્યું નથી, કાજુ બદામ કે એવું. જો તમારે નાખવું હોય તો તમે નાખી શકો છો. હવે આપણે આને સરસ ઠંડુ થવા દઈશું અડધી કલાક માટે અને પછી આપણે એના કટકા કરીશું. તો તૈયાર છે આપણો મૈસુર શ્રી, જેને મેં કટ કરી લીધો છે અને એકદમ ટેસ્ટી એવો, જેવો કંદોઈને ત્યાં મળે તેવો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.